છેલ્લી એક વનસ્પતિ છે ઘઉં, ટ્રિટિકમ એસ્ટિવમ. એની પ્રજાતિ ટ્રિટિકમ થશે. કુળ જે છે પોએસી, ગોત્ર જે છે પોએલ્સ, વર્ગ જે છે એકદળી અને સમુદાય અથવા તો વિભાગ જે છે આવૃત બીજધારી થશે. હવે જો વર્ગીકરણના સાધનોની આપણે વાત કરીએ તો વનસ્પતિ, પ્રાણીઓ અને અન્ય સજીવોની વિવિધ જાતિઓનો વર્ગીકરણીય અભ્યાસ કૃષિ, વનવિદ્યા, ઉદ્યોગ અને સામાન્ય રીતે આપણા જૈવિક સ્ત્રોતો તથા તેમની જૈવ વિવિધતાની જાણકારીમાં ઉપયોગી છે. તો પહેલી વસ્તુ કે વર્ગીકરણની જરૂરિયાત કેમ છે? જો આપણે વર્ગીકરણ કરીશું, એનું નામકરણ, એની ઓળખ વિધિ, આ બધું જ થયેલું હશે તો આપણી પારંપરિક કૃષિની માટે અથવા તો ભવિષ્યમાં કૃષિમાં કંઈ ફેરફાર લાવવો હોય, કોઈ સારું બિયારણ મેળવવું હોય, કોઈ સારી વનસ્પતિ મેળવવી હોય તો એના માટે જરૂરી છે. બીજું વનવિદ્યા છે. હવે વનવિદ્યાની અંદર શું હોય? મોટાભાગે વૃક્ષો વધુ હોય એમાં, અને ઇમારતી વૃક્ષો છે કે જેની અંદરથી ઇમારતી લાકડું પ્રાપ્ત થતું હોય છે. બીજું ગુંદર, રેઝિન, રા રાળ, એ સિવાય ગુગળ જેવી વનસ્પતિ તમે વિચારો, પછી ઔષધીય ઉપયોગમાં આવે એવી વનસ્પતિઓ છે. તો આ બધી વનસ્પતિને આપણે ઓળખતા હોઈશું તો આપણે એનો ઉપયોગ કરીશું, કરી શકીશું અને એની માવજત પણ કરી શકીશું. છેલ્લો એક મુદ્દો છે જૈવ વિવિધતાની જાળવણી. હવે જૈવ વિવિધતાની જાળવણી એટલે શું? કે કોઈપણ ઔષધીય વનસ્પતિનો આપણે ઉપયોગ કર્યો, એમાંથી ઔષધ મેળવી, પણ પછીથી એની સંખ્યા ઓછી ના થઈ જાય, સતત ઉપયોગને આધારે એની સંખ્યા ઓછી ન થાય આપણે ધ્યાન રાખવાનું છે. એનું સંવર્ધન પણ કરવાનું છે, એને નાશપ્રાય નથી કરવાની. તો આ જેટલા પણ જૈવિક સ્ત્રોતો છે, ઉદ્યોગો પણ જે પણ ચાલતા હશે, વત્તા ઓછા આંશિક પ્રમાણમાં પણ એ કુદરતી આવા જૈવિક સ્ત્રોતો ઉપર આધારિત તો હશે જ. તો એ જૈવિક સ્ત્રોતોની જાળવણી કરવા માટે, એ સિવાય આપણું પારંપરિક જે ખોરાક પ્રણાલી છે, આપણે જે પીણાં મેળવીએ છીએ, ખોરાક મેળવીએ છીએ અને સૌથી અગત્યની વસ્તુ કે જે જીવવા માટે ઓક્સિજનની જરૂરિયાત છે, આ બધું વનસ્પતિઓની દેન છે, આ બધી કુદરતની દેન છે. તો એની જાણકારીમાં, એ સિવાય જૈવ વિવિધતાની જાણકારીમાં ઉપયોગી છે. તો આ પ્રકારના અભ્યાસ માટે સચિવોનું સોરી સજીવોનું સાચું વર્ગીકરણ અને ઓળખ વિધિની જરૂર પડે. જો ઓળખ વિધિ થઈ હશે તો જ આપણે એ વનસ્પતિનો સાચો ઉપયોગ કરી શકીશું. તો ઓળખ માટે શું જરૂરી છે? તો સુસજ્જ પ્રયોગશાળા હોવી જોઈએ, ક્ષેત્ર અભ્યાસ હોવો જોઈએ, વનસ્પતિ અને પ્રાણીઓના વાસ્તવિક નમૂનાઓનો સંગ્રહ આવશ્યક છે અને તે વર્ગીકરણીય અભ્યાસોનો મુખ્ય સ્ત્રોત છે. પદ્ધતિસરના વર્ગીકરણીય અભ્યાસમાં પ્રશિક્ષણ આ માટેના પ્રકારનો અભ્યાસ પાયારૂપ અને આવશ્યક છે. જો પ્રશિક્ષણ એટલે ટ્રેનિંગ. કોઈપણ વનસ્પતિનું તમે ઓળખ વિધિ કરતા જ કરવા જતા હશો, એની ઓળખ નક્કી કરવી હશે, તો એના માટે આપણે પહેલાં સુસજ્જ થવું પડે. આપણે વનસ્પતિની ઓળખ માટે જંગલમાં જતા હોઈએ તો જંગલમાં જવા માટે કેટલી પૂર્વ તૈયારી કરવી પડે, કોઈ વનસ્પતિનું કલેક્શન કરવું હોય તો આપણે શું લઈને જવું પડે, આપણું પોતાની રક્ષા માટે આપણે કઈ રીતનો પહેરવેશ, કઈ વસ્તુ સાથે લઈ જવી, કયા પ્રકારના દ્રવ્યો અથવા તો પ્રિઝર્વેશન માટેના રસાયણો લઈ જવા, આ બધું ધ્યાન રાખવું પડે. એને પ્રશિક્ષણ કહેવાય. આપણે વનસ્પતિ શાસ્ત્રનો અભ્યાસ કરતા હોઈએ એ વસ્તુ બરોબર છે, થિયોરિટિકલી આપણી પાસે નોલેજ હોય, પણ પ્રેક્ટિકલી વર્ક કરવા માટે આપણે જ્યારે જતા હોઈએ ત્યારે બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે. એના માટે તાલીમ હોય, પ્રશિક્ષણ હોય. સજીવોના વર્ગીકરણ માટે તેમજ તેમના નમૂનાઓની સાથે સાથે માહિતીના સંગ્રહમાં પણ ઉપયોગી છે. કેટલાક કિસ્સાઓમાં ભવિષ્યના અભ્યાસ માટે નમૂનાઓનું પરિરક્ષણ કરવામાં આવે છે. હવે કોઈ વ્યક્તિ એવા હોય કે જેને ફિલ્ડમાં ના જવું હોય, જંગલમાં ન જવું હોય અને કોઈક એવી જગ્યા હોવી જોઈએ કે જ્યાં એ વનસ્પતિનો અભ્યાસ થઈ શકે, તો એવા નમૂનાઓનું પ્રિઝર્વેશન પણ કરવામાં આવે છે, એનું રક્ષણ પણ કરવામાં આવે છે. તો વૈજ્ઞાનિ વૈજ્ઞાનિકોએ નમૂના સાથેની માહિતીનો સંગ્રહ અને પરિરક્ષણ કરવાની કેટલીક પદ્ધતિ અને ટેકનિક પ્રસ્થાપિત કરેલી છે, એને આપણે જોઈ લઈએ. તો પહેલું જોવાનું છે વનસ્પતિ સંગ્રહાલય. વનસ્પતિ સંગ્રહાલયમાં વનસ્પતિના નમૂનાઓ હર્બેરિયમ એ કાગળ પર શુષ્કન, દાબન અને પરિરક્ષણ. શુષ્કન એટલે ડ્રાઈંગ, દાબન એટલે પ્રી પ્રેસિંગ, પરિરક્ષણ એટલે પ્રિઝર્વિંગ. તો પહેલું નમૂનાને લાવવો, એને સૂકવવો, એને દાબણ એટલે પ્રેસ કરવું, એટલે શુકન શુષ્કન અને દાબન બંને સાથે જ થશે અને પછી એનું પરિરક્ષણ કરવાનું. એટલે નમૂનાનું સંગ્રહ સ્થાન છે જેને આપણે હર્બેરિયમ કહીએ છીએ. એના પછી આ નમૂનાઓને વિશ્વમાન્ય વર્ગીકરણ પદ્ધતિ મુજબ ગોઠવવામાં આવે છે. આ જે છે આપણને ફોટોગ્રાફ હર્બેરિયમનો બતાવેલો છે. આ બધી હર્બેરિયમ છે, એની અંદર ગોઠવાયેલી નિશ્ચિત એની એક પદ્ધતિ પ્રમાણે એને ગોઠવવામાં આવે છે. કોઈ પણ દાખલા તરીકે બેન્થામ હુકર પ્રમાણે જવું હોય આપણે તો બેન્થામ હુકર પ્રમાણે આપણે એને ગોઠવવી પડે. આપણને એમ છે કે સોલાનેસીનો અભ્યાસ કરવો છે તો બેન્થામ હુકરની અંદર સોલાનેસી કઈ શ્રેણીમાં આવે, કયા ગોત્રમાં આવે, કયા વર્ગમાં આવે, એ પ્રમાણે આપણે જોઈએ તો એનો અભ્યાસ થઈ શકે. તો જેટલા પણ નમૂના આપણે તૈયાર કર્યા હોય એને વિશ્વમાન્ય વર્ગીકરણ પદ્ધતિ મુજબ ગોઠવવામાં આવે. હર્બેરિયમ શીટ ઉપર તેમના વર્ણનની સાથે સાથે આ નમૂનાઓ ભવિષ્યની ઉપયોગિતા માટે પણ સંગ્રહ સ્થાન બને છે. કોઈ વ્યક્તિને મેં આગળ કહ્યું એ પ્રમાણે જંગલમાં નથી જવું અથવા તો ફિલ્ડમાં નથી જવું વનસ્પતિનો અભ્યાસ કરવા માટે, એને કોઈ લેબમાં અથવા તો આવી રીતે એને અભ્યાસ કરવો હોય તો એના માટેનું આ એક વ્યવસ્થા છે, એને વનસ્પતિ સંગ્રહાલય કહેવાય. અહીંયા વનસ્પતિ જીવંત સ્વરૂપમાં નહીં જોવા મળે, માત્ર એના સૂકવેલા નમૂના, એના ફોટોગ્રાફ્સ, ચાર્ટ, સ્લાઇડ આવું બધું આપણે જોઈ શકીએ છીએ.
એકત્ર, હવે જ્યારે પણ આનો સંગ્રહ કરીએ તો એ સંગ્રહની અંદર કેટલો ડેટા લખવો પડે? તો એકત્ર કર્યાની તારીખ, જગ્યા, અંગ્રેજી નામ, એનું સ્થાનિક નામ, એનું વનસ્પતિ નામ, વનસ્પતિ શાસ્ત્ર એટલે કે સાયન્ટિફિક નેમ અથવા તો જે કહીએ છીએ વૈજ્ઞાનિક નામ હોવું જોઈએ, કુળ, એકત્ર કરનારનું નામ, જેને એને કલેક્ટ કર્યું હોય એ વ્યક્તિનું નામ, તારીખ છે, સમ જે તે જગ્યા છે, આ બધાની માહિતી હર્બેરિયમ ઉપર લખેલી હોય છે. અને વનસ્પતિ સંગ્રહાલયો વર્ગીકરણ અભ્યાસમાં ત્વરિત સંદર્ભ તંત્ર તરીકે પણ કામ કરે છે. હવે કોઈ વનસ કોઈ વ્યક્તિ વર્ગીકરણનો અભ્યાસ કરતો હોય અને એને વનસ્પતિને જોવી હોય કે વનસ્પતિ દેખાય છે કેવી રીતે અથવા તો ક્યાં ઉગે છે, એને ક્યાંક જવું હોય ફિલ્ડમાં, તો એ હર્બેરિયમમાં આ હર્બેરિયમમાંથી ખોલી અને જે તે વનસ્પતિની હર્બેરિયમ શીટ કાઢે અને એની અંદર માહિતી લખી હોય કે ભાઈ, આ વનસ્પતિ આ જગ્યાએ આ મહિનામાં જોવા મળી હતી, તો એ વ્યક્તિ એ તે જગ્યાએ જઈ શકે છે જે તે વર્ષની અંદર, જે તે સમયની અંદર, તો એને પુષ્પ ફળ વિશેની માહિતી મળી શકે છે. બીજું છે વનસ્પતિ ઉદ્યાનો, બોટનિકલ ગાર્ડન. તો વિશિષ્ટ સંદર્ભ માહિતી રેફરન્સ માટેના જીવંત વનસ્પતિના નમૂનાઓ ધરાવે છે. તો બેની અંદર ડિફરન્સ શું રહ્યો? આની અંદર વનસ્પતિના સૂકવેલા અથવા તો મૃત નમૂના હશે, બરાબર? જ્યારે બોટનિકલ ગાર્ડનની અંદર જીવંત વનસ્પતિના નમૂનાઓ હોય છે. ઓળખ વિધિના હેતુ માટે આ ઉદ્યાનોમાં વનસ્પતિની જાતિઓ ઉછેરેલી હોય છે, એટલે જીવંત સ્વરૂપમાં હોય છે. અહીંયા ક્યારેય વનસ્પતિને દૂર કરવામાં અથવા તો એને તોડવામાં આવતી નથી અને એને સાચવવામાં આવે છે એના કુદરતી નિવાસસ્થાન પ્રમાણે. દરેક વનસ્પતિ ઉપર તેમના વનસ્પતિ શાસ્ત્રીય કે વૈજ્ઞાનિક નામ, તેમના કુળ સૂચવતી આખી એક લેબલિંગ અથવા તો ટેગિંગ કરેલું હોય છે. સૌથી મોટો ગાર્ડન છે ક્યુ ગાર્ડન, જે ઇંગ્લેન્ડની અંદર અંદર આવેલો છે. ઇન્ડિયન બોટનિકલ ગાર્ડન હાવરાની અંદર આવેલો છે, ભારતની અંદર આવેલો છે અને નેશનલ બોટનિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ લખનૌની અંદર આવેલું છે. એ પ્રખ્યાત વનસ્પતિ ઉદ્યાનો છે. તો એક વનસ્પતિ ઉદ્યાન આપણે ગુજરાતની અંદર પણ આવેલું છે, વઘઈ બોટનિકલ ગાર્ડન. એનો એક વીડિયો પાછળથી હું મૂકીશ, તમે જોઈ લેજો. ગુજરાતની અંદર માત્ર એક જ બોટનિકલ ગાર્ડન આવેલો છે, એ ડાંગની અંદર આવેલો છે.